તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બેંક ઓફ બરોડાના ATM મશીનમાંથી પૈસા કઈ રીતના ઉપાડવા. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તમે વિડીયોમાં લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, આ છે બેંક ઓફ બરોડાનું ATM મશીન. તો મિત્રો, સૌપ્રથમ તમારું ATM કાર્ડ અહીંયા ભરાવી દેવાનું છે. તમે જોઈ શકો છો, ATM કાર્ડ આ રીતના ભરાવાનું છે. જેનો ચીપવાળો ભાગ હોય એ હંમેશા આગળ અને ઉપર હોવો જોઈએ. અહીંયા ATM રાખીને થોડો ધક્કો લગાવવાનો છે, ત્યારે તમારું ATM કાર્ડ અંદર જશે. ATM કાર્ડ અંદર ગયા પછી તમે જોઈ શકો છો, ATM મશીનમાં આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ભાષા પસંદ કરી લેવાની છે. ભાષા પસંદ કર્યા પછી આગળ આવું પેજ આવશે. કૃપા કરીને તમારો પિન દાખલ કરો. તો મિત્રો, જે પણ તમારા ATM કાર્ડનો ચાર આંકડાનો પિન છે એ પિન તમારે ત્યાં એન્ટર કરી લેવાનો છે. ચાર આંકડાનો ATM પિન એન્ટર કર્યા પછી તમારે અહીંયા એન્ટરવાળા બટન પર ક્લિક કરી દેવાનું છે. તમે જો એન્ટરવાળા બટન પર ક્લિક કરશો એટલે ATM મશીનમાં આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો મિત્રો, અહીંયા તમારે ઉપાડ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે ઉપાડ પર ક્લિક કરશો એટલે આગળ ત્રણ ઓપ્શન આવશે. તો મિત્રો, અહીંયા તમારે બચત ખાતા પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે બચત ખાતા પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. કૃપા કરીને યોગ્ય રકમ દાખલ કરો. તો મિત્રો, જે પણ પૈસા તમે ઉપાડવા માંગો છો એ પૈસા તમારે અહીંયા એન્ટર કરી લેવાના છે. તો આપણે અહીંયા પંદરસો રૂપિયા એન્ટર કરી લીધા. પૈસા એન્ટર કર્યા પછી અહીંયા બરાબર પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે બરાબર પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. શું મિત્રો, તમે પાવતી લેવા માંગો છો? પાવતી લેવા માંગતા હો તો હા પર ક્લિક કરવાની છે. પાવતી લેવા નથી માંગતા તો ના પર ક્લિક કરવાની છે. તો આપણે અહીંયા હા પર ક્લિક કરી લીધું. હા પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી ATM મશીનમાં નીચે તમારા પૈસા નીકળીને આવશે. તો મિત્રો, તમે વિડીયોમાં લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, અહીંયા આપણા પૈસા નીકળીને આવી ગયા છે. તો તમારે આ પૈસા લઈ લેવાના છે. પૈસા લીધા પછી સાઈડમાં અહીંયા પાવતી નીકળીને આવશે. તો મિત્રો, એ પાવતી પણ તમારે લઈ લેવાની છે. પાવતી અને પૈસા લીધા પછી અહીંયાથી તમારું ATM કાર્ડ કાઢી લેવાનું છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.